એ ભગવાન, ઉઠાય રે.
સંજી કોને ઉઠાઈ લે?
અલ્યા મને નહીં, આ ગામમાં વધારાની ઉભેટો એને ઉઠાઈ લેવાની વાત કરો છો.
હા, એવું.
હવે
હા, તો જગા આલો ને બેહું.
યસ.
આ બધું શું થયું? દવાખાના બવાખાના જાવ.
અલ્યા દવાખાનામાં તો ત્રણ વાર જઈને આવ્યો.
એ શું કહ્યું ડાક્ટરે?
અલ્યા ડોક્ટર એવું કહે કે તમારે કેરો ખાવાની જરૂર છે.
તો લાઈન ખાવ ને બાબા કેરો.
અલ્યા કેરો તો ખાવા છે મારે, પણ પૈસા ચો છે માર જોડે?
એટલે પૈસાની શી જરૂર હે તમારે? કેરો તો આપણે આપણી હોમે જ છે, ઘર હોમે લઈ આવવાનો અને ખાવાનો.
અલ્યા કેરો છે વાત સાચી, પણ મારે ચો બને હે મંગા જોડે?
હવે આ બનવાની શું વાત? એ થોડો આખો દાડો ખેતરમાં બેસી રહ્યા. આપણે તો ખેત ખેતરમાં જઈને કેરને લૂમ લઈને ઘેર.
વાત સાચી, પણ અમારે બહુ મોટો કકરાટ થયો છે. તે મને એને એવું કહ્યું કે જો મારા ખેતરમાં પગ મેલ્યો ને તો તારો પગ વાળી નાખીશ કે, એવું કહેલું. એટલે હું જતો નહીં એ બાજુ.
એ પણ એને શું ને એવું કહ્યું? એમ તો કહ્યું ના હોય ખેતર, ના હોય ત્યારે જ જવાનું આપણે.
મગનભાઈ, મારામાં તો ઊભું થવાની તાકાત છે તું જવાનો કેરો લેવા?
એ વાત તમારી સાચી. પેલો નફટ તમારો હરામી ભત્રીજો છે કે એને મોકલો ને.
અલ્યા એ રખડતો આમ જેવો છે, અભી આવે એટલે એને મોકલું.
તે હા, એને મોકલો, લઈ આવશે એ કેરો.
ઓવે ઓવે એવું જ કરવું પડશે.
હા, તો હું જાઉં.
હા તમે જાઓ હેડો, હું અભી આવે એટલે મોકલું એનો.
હા, મોકલજો પણ.
હા. ઓલે ઓય અલ્યા શું ઘરમાં બેહી રહ્યો?
હા,
આઈને હું મરી જાઉં તારા આઈશ લે.
આવું છું તો બેઠો બેઠો ખાવું એ.
લ્યો આ ઉંમરે આખો વૈતરો કરીને આપણે મરી ગયા, નાખે બેઠો બેઠો ખાવું કે આ ઘરમાં ચાંદનો પડી રહ્યો તો.
શું કહો?
અલ્યા પેલા મંગાજી કેરો મી કેરો લેતાય ને
પણ આપણે અમે જો વળ્યા
તે વળ્યા જ શું હે?
તો તો રસ્તા ઉપર જાઉં તો એ દોરા કાઢ્યા.
કોણ મંગાજી?
આ એ હાવ તા
બરે દોરા કાઢતો પણ ખરા બપોરે મંગો થોડો ખેતમ ખાવાનો. તું ધીરે રહીને જઈને કેરો લેતાય ને.
તો કેમનો જો પણ
અલ્યા ચમનો જવાનો તને નહીં આવડતું જતો?
અહીંયા મને પકડ્યા દાવડે.
કશું નહીં પકડવાનું, તું ધીરે રહીને પેલ પર વાઈટ થોડી ખુલ્લી હે તો અને પેહીન કેરો લઈને આવતું રહેવાનું તાર.
હારું તો બપોર જાઉં.
અલ્યા ઉવે જા, વેલો જાહેર.
હા.
હા આ ઉંમરે મને આ શું જીવાડશે? આખી જિંદગી આપણે અમને વૈતરો કરીને મોટા કરે, આના મફતનો કેરો લેવા જવાનું તો આ અમને અહીં જવાતું નહીં. આ શું મન જીવાડવાના? મારી નાખશે મને એવું લાગે. હા આવું.
ઉકાજી, આ કિરણ લૂંપડીએ ખાય હે છાડો. રોજે મંગોન પેલો એમ ભત્રીજો ના આવે નકર આપણે બે મારશે. ખા ફટાફટ ખાના.
કાકા, આપણે કેરા પહોંચવા નહીં
થાય જ ને ભાઈ, મહેનત નહીં એવી.
પણ મને એક જોડે લુગડા તો લઈ આપજો.
બધું લઈ આલીશ. આહા, ઓહો, શું ખેલ મળ્યા, શું મળ્યું આ બધું?
કાકા, કશું કયો તો આમ
નાસ્તો બાસ્તો લાવવાનો એના કેળા ખાઈએ ને ફરી.
એટલે ઉચ્ચ કાઢ્યું, એમનો નાસ્તો નહીં લાવ્યો એમ નહીં.
બાર વાગે નાસ્તો બાસ્તો ચાલવો પડે ને.
તે બાર વાગે એટલે નાસ્તો બાસ્તો ના હોય ભાઈ. આ બધા પૈસા કપાશે બરાબર. અને શું કર્યું કોમ બતાવો હાડો.
આ બધું જોવો ને, બુંગલા ભેગા નહીં કર્યા.
આ લુંગો નહીં નાખ્યો.
તમને આ ભેગું કરવાનું કહ્યું તું મેં?
શું કહ્યું તું?
આ પોનો કાપવાનું કહ્યું તું.
તો આવે કે બુંગલા ભેગું કરવાનું કહ્યું,
નેકરો હેડો, નેકરો બેવ, નેકરો હેડો.
પણ હવે આટલું કામ કર્યું એના પૈસા લાવો.
મેં કહ્યું તે કરી દઉં. નેકરો હેડો, પૈસા પૈસા હેડ, નેકરો હેડો.
પૈસા જોવે અમારે.
ના કરો. લૂમ નહીં લઈ લેવી આપણે સાવા
આપણે બુંગલો કાપવાનું કહ્યું હતું, પણ પૈસા બચી જાય ને આપણે પેલું પોણાનું કહ્યું.
તે લૂમ. આ તો હારું થયું, પેલા કામ બેસી ગયા છે, આપણું કામ બચી ગયું.
બે કેરમ બધું પતી ગયું.
હારો.
તને ખબર નહીં પડતી શું કામ કર્યું તું?
આ તને નહીં ખબર પડતી હવારનો એ ઊંધો પડી રહ્યો હું.
બુંગલા વાળાનું કહ્યું તું,
તો હું એ જ કરું ને તો બુમલા વાળાનું કહું હોય તમારે શું ખબર?
તે હવે પોદા વાળાનું ચમ કહેતો તું? આ હવારના કામ કરે પૈસા ના લે એનું શું કરીશું?
તા તું ગોળા તારે મગાઈ ના પણ ચાનો તો ઊભો તો ઠોયા જેમ.
તે મેં તો માગ્યા તા ને, મંગે ના લે હું શું કરું?
તો હું શું કરું તા?
તો હવે કોમ લઉં તો મને પૂછજે પેલા કે હું કોમ લઉં કે ના લઉં.
હાર.
તારી આત્માને ઓળખ્યા વિના રે બહુના ફેરા.
હા હા કાકા, હા હા
ડેડ હા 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 કર્યા ગણી આમ ઓટા માર અંદર.
હા કાકા, જાઓ.
એ મંગાજી, ખેતરમાં હોક નહીં?
એ તમે છું.
તો આખા ખેતરમાં ઉતર અમે ચડીને અહીં મળ્યા. શું કરતા હતા?
શું બાકી રહી ગયું અહીં હો આયા?
કેરો ભાઈ તમારી જોવા તો ખેતર મોટો મારો.
કેરો લેવા જ નહીં હેડ.
ના ભાઈ, મારે શું કરવા કેરો? આપણે કોઈ
ના લઈ જાવ એમ જ કેતો હતો, ભાવ નહીં એટલે
ના ના, આપણે કોઈ કેરો હાલવાના નહીં, કશું નહીં. તમે હાલતા નહીં કોઈ. આ તો ભાવ હોય કે ના હોય, આનો તો બહુ પૈસા આવે તોય.
કોઈ ના મળે પોને લઈને આડવા દો.
પોના ના બેઠા તો પૈસા થઈ ગયા.
એ તો છે જ ને.
તો પછી કોઈ કેરું એક કેરું હરખું ના અડવા દો.
હા હેડા, બોલો શું કામ હતું?
કશું કામ નતું, કહું થયું આ તો મારા તો આ આપા.
તારા ઓટો મારીને ઘેર જતા રહો, જાઓ.
એ આવું કે છે બાપુ?
તાઈ ખોટો ટાઈમ બગાડવા નાઠા.
તો ખેતો કામ બામ નહીં ચાલતું શું અભી કશું?
આ કેરો જોવો તમે કેવી થઈ.
કેરો જ થઈ હે, પણ કોઈ મોના બોના દેખાતું નહીં કશું અંદર.
મોણા શું કરવા? બે મોણા રાખ્યા તો એ ગબા આયા તો પાછા કાઢી મેલે મારી.
એવું થયું? શું થયું?
કશું નહીં, તમે જાઓ હેડો ફરો, હું જાઉં.
કેરા લૂમ નહીં મળતી, કેરો કરી લો. એટલે હાર્યો કેરો.
એટલે આ તો સનાજી બચરી જો હેલે. મારા કાકાને કેવું પડશે જઈને વહેલું.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. જો ને જો, દેખાતું નહીં મારા તો ચમની પડાવું.
કાકા, મારા હું ચમ
જોત કરો હેડે એમનો હેડો. આ કેરો ગણતો તે.
ખેતર આગી પણ કાકા પેલો સનાજીન ભજરે ખરો ને, એ કેરા ચોરી કરીને ગયો.
હા, ચમ નો?
લેજે ના કેરા દવા હતું
પણ આપણે એમને વળવા છે ખબર નહીં. ચલો લઈ જઈએ. લે હેડ, લે હેડ, લે હેડ.
કઈ.
હા અલ્યા, મારો હાહોરો ચારે કેરો લઈને આવશે. આવો મા ભત્રીજો, હજી ના મરી જઈશ તારા.
આઈ ગયો કાકા.
આયો.
આવતા લો કેરો.
હા, કેટલી વાર લાગી આ મેલ?
આ કાકા, આ કેરામાં કેરો જ નતો મળતો.
એટલે હારત લાવો તો આ જેવું કોયલું તારા જેવું કેરું લઈને આવ્યો.
આવ લાવ એકલું હારું કોને
ભત્રીજા, કેરો હારો લાવ્યો તું. હા હા.
આવતા
શું મળ્યું આ બધું તે?
અલ્યા બહુ મોજો છું.
તને એકવાર પડી હતી ખબર નહીં હજુ?
અલ્યા પડી વાત સાચી તમારી.
આ તો આવો, આ તો
હવે આ રે તો કાકા.
હું હતો
હા
તને ખબર છે કે હવે વચ્ચે ડખો છે તો શું લેવા આવ્યો તું તે?
પણ મને તો મારા કાકાએ મોકલેલો.
નહીં, આ બધું કેરા બેરા બધું લે લે હેડ.
અલ્યા ભાઈ મંગાભાઈ રહેવા દો. હા ઓ મંગાભાઈ, અલ્યા મારા હાથ નહીં રોપી મંગાભાઈ, પણ બહુ મોદો છું.
તારા હાથે કેરે રોપી છે બધી મેં?
બે કેરો તમારા લાયા એમાં શું થઈ ગયું?
તે મોદો છું તારા કર્મે તું મોદો છું, મારી લીધે મોદો છું?
હા હા.
મારે કેરે હું આલું?
અલ્યા ભાઈ, મારો કરમ મને ખબર છે, પણ શું કરું?
અમન કેટલા પજવા તમારા ઘર જોડે ખેતર નહીં ખબર અમન?
અલ્યા ભાઈ, મારો કશો વાંક નહીં એમાં.
હવે પહેતો નહીં બરાબર, હું હોય કે ના હોય
પણ મારા કાકાએ મોકલેલો મન તો.
તારે એ જે મોકલે પહેતો નહીં આપણા ખેતરમાં, કહી દીધું તને.
આ નહીં પ્યાવું,
હા મંગા, તું તો બહુ મોટો ડોન બની ગયો છું.
ડોન નહીં, તારા લીધે જ મારે મેં બધાને કેરો લેવા દો, તને નહીં લેવા દેતો. ખાલી
અરે ભાઈ, શું થયું? વળો ચમ?
કેરો લઈ જો મારા ખેતરમાં આવી.
એ ભાઈ મોડા હે, મને કહું છું એમને.
અને તમે મને નતું કહ્યું આવડે કે કેરો કોઈ લાલો નહીં એવું?
તો મેં તો એવું કહું, બજારમાં લેતા આવજો મક્કી લો.
અલ્યા માગનભાઈ, વાત સાચી તમારી, પણ માજો પૈસા નતા, મેં તમને કહ્યું નતું એટલે મેં ભત્રીજાને કહ્યું કે પોત દસ કેરો લેતો આય કેરમ હી.
હા, એ તમે મને કહું છું.
તે આખી જિંદગી ના રખડ્યો હોય તો તાર બેઠા બેઠા ખાવાનું થયું તો પૈસા ના કોમ લાગે?
હવે કોમ કર્યું છે ભાઈ, હવે કોમ કર્યું છે.
તો ચોઈ જ પૈસા બધા કોમ કરી તા.
હા મંગાજી, કર્યું
અલ્યા ભાઈ, પૈસા રહેતા છે.
કશું નહીં, ઉઠાઈ લે આ કેરા બધા.
મોડા હે યાર. હા ભાઈ, રહેવા દો ને, ખાવા દો, મળી જશે, ઉપાધિ થશે તમારે તમારે.
હા અલ્યા મોદા માણસ નો જીવ જશે,
તા હાલો હાલો.
હાલ હેડ એમ જોડે કોમ થાય આવ પણ જતો રે બરાબર.
તને હાય લાગશે મારી, હું મરી જઈશ તો.
છ મને જીવડા પડતા તો એ નહીં મળે તને કેરો. જા,
હા મંગા, એવું ના બોલીશ તું.
ભાઈ, હા, રહેવા દો.
હા હા
આ છેલ્લી વાર હો, પછી કોઈ દાડો શરમ નહીં ભરું તારે, કહી દીધું તને.
હારું, કોઈ દા કોઈ દા લેવા નહીં આવું મંગા ભાઈ, કોઈ દા નહીં.
અને તું બેઠો ને આપા આમાં બાજુ દેખાતો નહીં.
આ નહીં પ્યાવું.
ઓય હેડ હેડ આપણે.
એ ભાઈ, શું કરી મોડી તું આ બધું?
અલ્યા ભાઈ મગનભાઈ, આ તો હું મોદો હતો એટલે કેરા લેવા મોકલ્યો, આમ જાણતા નહીં.
હા, એ તો તમે મને કહું છું. હારું હારું, હું આ બધું પતી જ ગયું.
હા આવ હા
હવે તમે હે ને બજારમાં એ લાવીને કેરો ખાજો ને આરામ કરજો, અને જરૂર પડે ને તમે ફોન કરજો, મારે પૈસા લઈ જજો. બજારમાં આપણે લઈને ખાજો કેરો. હા
હારું, માં ભત્રીજાને મોકલી જ જરૂર પડશે. હા હા.
હા, હું જાઉં તા.
આ તારા બધી લાલવા બેઠો આ મગનો. તા હવારમાં નતું હું તું કે આ સન્યાભાઈ પૈસા આલું તો કેરો લાઈન ખાય. તો એ એને હવામાં પૈસા આલે હતા, બધા ડખા જ ના થાત ને તો કશું આ દાડો જ ના જોવાનો આવ્યો હોય મારે. હા, હેડ જતી રે, આ કેરો પતે હેડ.